એલઈ કોલેજ મોરબીના કેમિકલ ઇજનેરી વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર આશિષ બદલાણીયા તથા ટેકનિકલ શિક્ષણ નિયામકની કચેરી ગાંધીનગરના જોઈન્ટ ડાયરેક્ટર ડોક્ટર સચિન પરીખ દ્વારા લખવામાં આવેલ પુસ્તક “રિન્યુએબલ એનર્જીનું વિમોચન ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ તથા વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જના કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે કરવામાં આવેલ હતું. આ પુસ્તક ગ્લોબલ આસાન રિસર્ચ ભારત દ્વારા બે હજાર ત્રેવીસમાં પ્રકાશિત કરવામાં આવેલ છે. આ પુસ્તક chemical, electrical, mechanical, production, industrial તથા પાવર ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને લક્ષ્યમાં રાખીને તૈયાર કરવામાં આવ્યું છે. આ તકે ઉપરોક્ત બંને કેબિનેટ મંત્રીશ્રીઓ તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના ઉચ્ચ સચિવ ડોક્ટર રાજેશ બદલાણીયાએ શુભેચ્છા પાઠવીને હર્ષની લાગણી અનુભવી હતી. આ પુસ્તકના સમગ્ર લેખન પ્રક્રિયામાં શ્રીમતી ચાંદની બલદાણિયાનું સમર્થન અને પ્રેરણા રહેલી છે.